સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે એક પરિણીતાએ સામાન્ય બાબતમાં આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. પરિણીતાને તેના પતિ સાથે ઝઘડો થયો હતો, જેથી માઠું લાગી આવતા તેણીએ પોતાના પિતાને પિયર લઈ જવા માટે કહ્યું હતું. જો કે પિતાએ ના પાડતા મહિલાએ ઘરે જ ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. અલથાણ વિસ્તારમાં પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. જો કે આ ઝઘડાને જાણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પરિણીતાએ તેના માતા પિતાને લઈને તેણીને લઈ જવાનું કહ્યું હતું. જો કે માતા પિતાએ દીકરીનો સંસાર બચાવવા માટે થઈને તેણીને લઈ જવાની ના પાડી હતી, જેથી પરિણીતાએ આપઘાત કર્યો હતો. પરિણીતાને માઠું લાગી જતા તેણીએ ઘરે જ ગળે ફાંસો ખાઈ લીધો હતો. સમગ્ર ઘટના બાદ પરિણીતાને મૃતદેહ પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. બીજી તરફ અલથાણ પોલીસે સમગ્ર આપઘાતને લઈને વધુ તપાસ હાથ ધરી છે.